આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના વાંસી-બોરસી ખાતે જ પીએમ મિત્રા પાર્કનું બાવીસમીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ મિત્રા પાર્ક એક હજાર એકસો એકતાળીસ એકરમાં નિર્માણ પામશે, જેને લઈને જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ઉપસ્થિતિમાં જ યોજનારા કાર્યક્રમ પૂર્વે નવસારી ભાજપાના અગ્રણીઓ સભાસ્થળની મુલાકાત લીધી હતી. ટેક્સટાઇલ ઉદ્યોગ ક્ષેત્રે મહત્વપૂર્ણ ગણાતા પીએમ મિત્ર પાર્કના કાર્યક્રમમાં જ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ભાજપા અગ્રણીઓને સભાસ્થળ સાથે થઈ રહેલી તૈયારીઓ અંગે જ વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. સભા મંડપમાં વીવીઆઈપી, વીઆઈપી, જનમેદનીની બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન સહિતની વિવિધ તૈયારીઓ અંગે વાકેફ પણ કર્યા હતા. પીએમ મિત્ર પાર્કથી જ નવસારી જિલ્લામાં વિશ્વ કક્ષાનું પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપલબ્ધ થશે, જેનાથી સર્ક્યુલર ઇકોનોમીને વેગ મળશે. પીએમ મિત્ર પાર્ક વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતના વિઝનને પરિપૂર્ણ કરી કાપડ ઉદ્યોગના વૈશ્વિક નકશા પર ભારતને અગ્રીમ સ્થાન આપશે.
નવસારી જિલ્લાના વાંસી-બોરસી મુકામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પધારી રહ્યા છે. નવસારી જિલ્લાના વાંસી-બોરસી મુકામે જે પ્રિય મિત્ર પાર્ક, જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે, ત્યારે અમારે નવસારી જિલ્લાની લગભગ એક લાખ ઉપરાંતના લોકો મોદી સાહેબને આવકારવા માટે ઉમટી પડવાના છે. એની તૈયારીના ભાગરૂપે અમારા પાર્ટીના અનેક આગેવાનો, ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા હોદ્દેદારો અને બીજા અનેક સામાજિક સેવા સંસ્થાના લોકો મોદી સાહેબના આવકારવા માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ પ્રિય મિત્ર પાર્ક નવસારીમાં આવવાથી નવસારી જિલ્લાનો ઝડપભેર વિકાસ થવાનો છે. લગભગ આ પ્રિય મિત્ર પાર્કથી સિત્તેર હજાર ઉપરાંત લોકોને રોજગારીની નવી તકો મળવાની છે અને એની સાથે સાથે નાના મોટા અનેક ઉદ્યોગો પણ આવવાના છે. એને લઈને નવસારીના જિલ્લો માટે ખૂબ આ મોટી આનંદના સમાચાર છે, કારણ કે ખૂબ લાંબા સમય પછી નવસારી જિલ્લાની વિકાસનું વેગવંતું કામ મળી રહેશે અને નવસારી જિલ્લાનો ઝડપ ખૂબ ઝડપથી વિકાસ થશે. એના માટે લઈને વડાપ્રધાન શ્રી જ્યારે નવસારી આવી રહ્યા છે ત્યારે અમારા લોકો એને આવકારવા માટે ખૂબ થનગની રહ્યા છે અને ખૂબ સારી રીતે વડાપ્રધાન મોદી સાહેબને અમારા લોકો આવકારી અને પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને વહીવટી તંત્ર પણ કામે લાગ્યું.